ઉત્તર ગુજરાતની ધરતી માથે જય શિખરી ચાવડાનું શાસન અને એ જય શિખરીનો દીકરો જંગલના અંદર ઉછરે, એનું નામ વનરાજ. અને વનરાજને એક ભરવાડ ભાઈબંધ, એનાથી ભાઈબંધી અણહિલ ભરવાડ એનું નામ ધીરજભાઈ. અને બીજો એક ભાઈબંધ એનો એ વાણિયો, એનું નામ ચાંપો. આ ઉત્તર ગુજરાતની ધરતીનો માણસ જો મિત્રતા નિભાવે ને તો કેવી મિત્રતા નિભાવે સાહેબ, આવો દાખલો તમને દુનિયામાં ક્યાંય જડે નહીં. એ પાટણના ગાદીપતિ વનરાજ ચાવડાએ પાટણનું રાજ્ય તો મેળવ્યું, પણ એ રાજ્ય મેળવ્યા પછી પોતાની રાજધાની એ પોતાના ભાઈબંધના નામ ઉપરથી શહેરનું નામ પાડ્યું અણહિલપુર પાટણ. જે અણહિલ ભરવાડ એનો ભાઈબંધ હતો ને, એના નામ ઉપરથી હાલના પાટણનું નામ પડેલું અણહિલપુર પાટણ. અને બીજો જે એનો ભાઈબંધ હતો ને ચાંપા નામનો વાણિયો, એ મિત્રતાના ભાવ માટે, એ મિત્રતા નિભાવવા માટે સાહેબ પાવાગઢની બાજુમાં એ ભાઈબંધના માટે પણ એક બીજું શહેર વસાવ્યું, એનું નામ ચાંપાનેર. સુદામાને પણ એક દી હાથને લંબાવી અને પોતાના ભાઈબંધ એટલે શ્રી કૃષ્ણ પરમાત્મા પાસે સાહેબ જાવું પડ્યું હતું.